નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ડુંગળી બાબતે ઝઘડો થતા એકની હત્યારાએ હત્યા કરી હતી. સચિન પોલીસે હત્યારાની મહારાષ્ટ્રના જલગાવથી ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ડુંગળી કાપવાના મુદ્દે હત્યાનો મામલો સામે આવ્યો છે. યુવાનની બોથડ પદાર્થ મારી હત્યા કરાઈ હતી. હત્યાના આરોપીની સચિન પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી રાજુ ઉર્ફે રાજા સિયારામ ચૌહાણની પોલીસે ધરપકડ કરી હતી. જમતી વેળા ડુંગળી કાપવાનું કહેતા ઝઘડો થયો હતો. એક રૂમ પાર્ટનર બંનેને છૂટા પાડી નાઇટ પાડીમાં ગયો હતો. તે સવારે આવ્યો ત્યારે રહેણાંક રૂમની બહાર એકનો મૃતદેહ પડ્યો હતો. હત્યારો રૂમ પાર્ટનર ભાગી ગયો હતો. મહારાષ્ટ્રના જલગાવથી પોલીસે તેને પકડી પાડ્યો હતો. સચિન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર ત્રેવીસ ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ એકત્રીસ અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે સ જમવાનો બનાવ અને એ બાબતે કાંડા કાપવા માટે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ સ્ટે બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભૂસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભૂસાવળથી આગળ જાય છે અને એ બાબતે પોલીસે ખાતરી કરી તો એવી હકીકત માલુમ પડી કે ભાઈ એ કોઈ ટ્રેનમાં જઈ રહેલો છે. એમનું લાઈવ લોકેશન પણ મેળવવામાં આવેલું, જેથી સુરતની આરપીએફ પોલીસ અને ભૂસાવળ જલગાંવની ક્રાઇમ બ્રાન્ચની આરપીએફ પોલીસની મદદથી પોલીસને તાત્કાલિક અત્રેથી રવાના કરીને ત્યાંની આરપીએફ પોલીસની મદદથી એમને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.